હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની કહાનીમાં તમારું સ્વાગત છે. એક શહેર હતું. એ શહેરમાં ગૌતમભાઈ અને ગૌરીબેન નામના એક પતિ પત્ની રહેતા હતા. તો ગૌતમભાઈને સંતાનમાં એક દીકરો અને એક દીકરી હતા. ગૌતમભાઈના દીકરાનું નામ હતું દર્શન. દર્શન લગભગ આઠ નવ વર્ષનો થયો ને પછી એકતાનો જન્મ થયો. એટલે એકતા હતી એ બહુ લાડકી હતી એમ એના મમ્મી પપ્પાની. અને જે ગૌતમભાઈ હતા ને એ પોતે બિઝનેસ પોતાનો ઘરનો જ હતો એમ. એટલે થોડોક સમય ગયો ને એટલે જ્યારે આ દર્શન હતો ને એ ભણતો પણ જાતો અને એના પપ્પાનો બિઝનેસ હતો ને એમાં પણ એ ધ્યાન દેતો એમ. તો એકવાર અકસ્માતમાં ગૌતમભાઈનું અવસાન થયું. ત્યારે એના છોકરો એમ કે ક્યારેક ક્યારેક એ ત્યાં બિઝનેસમાં એમ જાતો એટલે આમ ખબર ખરી એમ, એટલે બધો એના પપ્પાનો બોજ આના ઉપર આવી ગયો. પણ એને ધીરે ધીરે બધો સંભાળી લીધો એના પપ્પાનો બિઝનેસ. અને એકતા હતી ને એ એનાથી લગભગ આઠ નવ વર્ષ નાની હતી, એટલે એટલી લાડકી હતી કે એ ગમે એ વસ્તુ માગે એ તરત જ હાજર કરી દેતા એમ. એટલે ઘરમાં બહુ લાડ કરતી. ત્યારે એકાદ બે વર્ષ થયા, વીસ બાવીસ વર્ષનો દર્શન થયો એટલે એને સારી છોકરી એમ કે છોકરી બહુ સારી હતી, સુશીલ અને સંસ્કારી એમ, એટલે એની જોડે એના લગ્ન કરી દીધા. અને એકતા હતી ને એ એક અંકુર નામના છોકરાને પસંદ કરતી હતી અને અંકુર પણ એકતાને પસંદ કરતો હતો. એટલે એ બેએ વિચાર્યું કે આપણે આપણા ઘરે વાત કરીએ. તો કે હા, એ કે આપણે ઘરે આપણા મમ્મીને વાત કરીએ. અને અંકુર હતો ને એ એક જ દીકરો હતો ને એ મા દીકરો બે જ હતા. એના પપ્પા તો એ નાનો હતો ને ત્યારે જ અવસાન પામ્યા હતા. એટલે એ બધા એકબીજાએ પોતપોતાના ઘરે વાત કરી કે મને એકતા એમ કીધું કે મને આ છોકરો ગમે એમ, એની મમ્મીને ને એના ભાઈને ને. અને આ અંકુરે પણ એની માને વાત કરી એમ. તો એકતાના મમ્મીને આમ થોડુંક પ્રોબ્લેમ હતું એમ, કેમ કે કાસ્ટ બેયની અલગ હતી, એટલે એની મમ્મીની મરજી નહોતી. ને આ જે અંકુર હતો ને એ નોકરી કરતો હતો એમ. એટલે આ અંકુરના મમ્મીએ કીધું કે કાંઈ વાંધો નહીં, કે આપણે એકતાના ઘરે જઈએ ને એની મમ્મીની હારે વાત કરીએ એમ. પછી આ લોકો તો આના ઘરે આવ્યા અને વાત કરી એમ કે જો આ તમારો દીકરીને મારો દીકરો જો એકબીજાને પસંદ કરે તો આપણે એના લગ્ન કરાવી દેવા જોઈએ. તો પછી આમ આ એકતાના મમ્મી હતા ને એને એમ થયું કે અંકુર ભલે નોકરી કરે છે, ભલે અમારી જેમ કંઈ મોટા પૈસા ટકે બહુ ઓલું નથી, પણ આમ એ કે સંસ્કારી છોકરો છે અને એની મા પણ ગુણવાન છે એમ, એટલે મારી દીકરી ત્યાં દુઃખી નહીં થાય. એટલે ને એની મમ્મીએ કેવું ખુલ્લા દિલથી જ કહી દીધું કે જો આપણે એકબીજાના છોકરા છોકરી પસંદ કરતા હોય એકબીજાને તો એના લગ્ન કરાવી દેવા જોઈએ, એટલે અહીંયા વાંધો નહીં આવે મારી દીકરીને.
એટલે એને તો એકબીજાને એના પછી એકતાની મમ્મીએ તો એના ભાઈને એની ભાભીને વાત કરી, એટલે એ લોકો પણ માની ગયા એમ. એટલે એના તો લગ્ન કરાવી દીધા. અને લગ્ન થઈ ગયા પછી થોડોક ટાઈમ થયો ને એટલે એકતા એના ભાઈનો બિઝનેસ હતો ને તો એની સરખામણી એના પતિની ઓલે કરવા માંડી કે મારા ભાઈને આમ ને. હવે એનો પતિ તો ફિક્સ પગારમાં નોકરી કરતો હતો, એટલે ગમે એ વસ્તુ હોય ને તો એમ કે મારે આ કરવું ને મારે આ લેવું ને એમ. પણ કારણ કે એને તો કઈ વસ્તુ જોઈ જ નથી, ગરીબાઈ કે એવું, એને તો જ્યાં સો માગતા હતા ત્યાં બસો, પાંચ હજાર જોતા ત્યાં દસ હજાર વાપરતી હતી. એટલે એને કંઈ એમ એને કંઈ ખબર નથી કે પૈસા શું છે એમ. એટલે અહીંયા થોડોક ટાઈમ પછી છે ને એ આખી બદલવા માંડી એમ, બધી વસ્તુનું કે મારે આ જીદ કરવા માંડી, મારે આ વસ્તુ જોઈએ એ જોઈએ, આના વિનાનું મને નહીં હાલે ને એમ. એટલે એની સાસુ હતા ને એ બહુ સંસ્કારી હતા એમ, એટલે આને તો દીકરીની જેમ જ રાખતા હતા. એટલે કોઈ વસ્તુ કહે ને તો એની સાસુ દીકરીની જેમ સમજાવતા એમ કે બેટા આમ ન કરાય, આમ આ વસ્તુ જો આ બગડે છે તો એ ન કરાય, આપણા ઘર પ્રમાણે પૈસા વપરાય એમ, એક એમને સમજાવતા હતા એમ. પણ એકતાને મનમાં શું હતું કે મારા મમ એ મારા સાસુ જે છે ને એ કે મને ટોક ટોક કરે, કે મને કોઈ વસ્તુ હોય તો મને ટોકે, કંજુસાઈ બહુ કરે ઘરમાં એ કે. એટલે એકવાર તો એની સાસુ જોડે કંઈક વાત ઓલું બોલતા હે ને તો એના પતિએ અંકુરવે છે ને એને ખીજાણું એમ, એટલે આને ખીજ ચડી ગઈ. એટલે એ તો તરત એના મમ્મીના ઘરે વહી ગઈ. એટલે મમ્મીના ઘરે ગઈ, બેલ માર્યો તો મમ્મીએ તો એના દરવાજો ખોલ્યો, દરવાજો ખોલ્યો એટલે એની મમ્મીને એમ થયું, આમ જોયું પાછું વળીને કે તું બેટા એકલી જ આવી કે કેમ અચાનક તું આવી, તારો તો કંઈ ફોન કે કાંઈ નહોતો કે મમ્મી હું આવવાની છું, તો કેમ કે અંકુર કુમાર નથી આવ્યા? તો કે તો હું અહીંયા તમારા ઘરે હું આવી પણ ન શકું એ, અને જરૂરી છે કે અંકુર મારી હારે જ આવે. પછી એના મમ્મીને આમ થોડુંક ઓલું ગયું કે આ કદાચ કંઈ બાજીને એવી લાગે, એટલે એમ કીધું કે કાંઈ વાંધો નહીં, આવતી રે બેટા તું તારે. પછી એને પાણી આપ્યું ને સોફા ઉપર બેસાડી એમ. તો કે મમ્મી કે હવે એ કે છે ને હું મારા સસરાના ઘરે જવાની જ નથી, કે મારી સાસુ ટોક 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 કર્યા કરે એ કે ને કેટલી કંજુસાઈ કરે એ કે ગમે એ વસ્તુમાં મને ટોક ટોક જ કરતા હોય એ કે, એટલે હું જવાની જ નથી, ક્યાંક તો એ મારી સાસુ ઘરમાં રહી, ક્યાંક તો હું રવી કે. એમ એકબીજા વાત કરતા હતા એના આ એકતાના પતિનો ફોન આવ્યો તો એના મમ્મી કે ફોન તો ઉપાડી લઈ કે જમાઈનો કે, તો કે ના એ કે એ તમારા જમાઈ ભલે ફોન કર્યા પણ હું નથી ઉપાડવાની. તો એના મમ્મીએ તો એકતાના મમ્મીએ તો ફોન ઉપાડીને એને દઈ દીધો હાથમાં. તો આને કીધું કે હું તમે ભલે ગમે એ વાત કરતા હોય પણ હું ત્યાં આવવાની જ નથી, જો તમે ખરેખર મને પ્રેમ કરતા હોય ને તો તમા મને ક્યાંક તો તમે અલગ થઈ જાઓ ને પછી લઈ જાઓ, ક્યાંક તો તમારી મમ્મીને ભલે એનું કંઈક બીજું એ બારીને જવા જોઈએ કે ભાઈ એ આપણા ભેગા નહીં કે.
એમ કરીને અહીંયા તો કાપી જ નાખ્યો ફોન એમ. તો એના મમ્મી પછી એકતાને સમજાવે એમ કે બેટા તું એમ તે કેમ કીધું એ કે કે તમારા મમ્મી નહીં, આપણે જુદા રહીએ. બેટા અહીંયા નાનેથી કે એ બાપ વિનાનો હતો ને તો અહીંયા બાપનો ને માનો બેયનો પ્રેમ આપ્યો એ કે અંકુરના મમ્મીએ એ કે, ને તું અત્યારે એમ કે કે એ ઘરની બહાર તમે કાઢી મૂકો ક્યાંક તો આપણે જુદા રહીએ એ કે, તો એ એનો દીકરો એ કે એ માને એ કે, ને એવું તારાથી પણ ન કહેવાય ને બેટા કે એ અમારા ભેગા નહીં, એવું ન કે વિચારાય તમારે. તો કે મમ્મી એ કે એવું કંઈ નહીં, તને શું ખબર છે અમારા ઘરમાં એ કે એકવાર એ કે જો હું શાક વધ્યું ને તો હું નાખવા જાતી હતી બહાર કે, ત્યાં મારી સાસુ કહે કે ક્યાં નાખવા જાસી કે એ તો આપણે ખાઈ જાશું એમ. તો તે એટલી કંજુસાઈ હોય કે શાક નાખવા જાય, શાક ન નાખવા દીધું એ કે, લે એટલી કરકસર કરે એ કે. ને પછી એકવાર હું ગામમાં ગઈ ને તો ડ્રેસ મેં લઈ લીધો, થોડોક મોંઘો હતો, હેવી હતો, એટલે એ કે આટલો જરૂર પ્રમાણે એ કે આપણે લેવાય, આપણે અત્યારે કે આવા એ કે ડ્રેસની ક્યાં જરૂર હતી મોંઘા ડ્રેસની, અત્યારે કોઈ એવો પ્રસંગ નથી આવતો, તો તારે શું કરવું આવો મોંઘો ડ્રેસ લીધો. પછી એ તો એની શું બધી એની જે કહાની હતી ને એની મમ્મીને બધું કહેવા માંડી. તો એકવાર કે મારા મામાજીના ઘરે હું જીન્સ પહેરીને ગઈ તોય મારા સાસુ મને કેવા ખીજાણા એ કે, તો હું આપણે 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 મન આપણું મન જ નહીં કે આપણે શું પહેરવું, શું ઓઢવું, ક્યાં જાવું, એ કે હું એને બધી પૂછી પૂછીને જ કરવાનું હોય એ કે, અને આપણી મરજી પ્રમાણે કાંઈ પણ નહીં કરવાનું. તો કે બેટા એવું કંઈ ન હોય કે. પછી એ કે ને હજી પણ મમ્મી તને કહું કે મારા સસરાના ઘરમાં એ કે હું મોડે સુધી ટીવી જોઉં તોય પણ એને પ્રોબ્લેમ, મારી હાહુને પ્રોબ્લેમ એ કે, આમ હા સાસુમાં સાસુમાં કરતી હતી એને એ કે પ્રોબ્લેમ એ કે, ને થોડુંક મોડું ઉઠાઈ જાય ને તોય પણ કચકચ કચકચ કર્યા કરે. તો અને પૈસા જે આવે અંકુરનો પગાર આવે ને તો પોતે જ રાખે, એ તો મને આપે નહીં એ. તો એનીમાં બધું હાંભળા જ કર્યા હાંભળા જ કર્યા અને બધી કહાની પૂરી થઈ ગઈ. પછી એણે કીધું કે બેટા તું એમ કહેતી હતી, એને પાછી તો કે હા રોટલીનો લોટ કે વૈધો હોય ને તો એ પણ નાખવા ન દે, તો એમ કે રોટલી બનાવી રખાય કે એ વૈધો હોય ને એની રોટલી બનાવી નખાય, આપણે એ તો સાસુ ખાઈ જાય એ, તે હું એવી કંજુસાઈ કરવાની હોય, બધી ટાઢું ટાઢું કંઈ ખાવાનું હોય. પછી એના મમ્મી કહે કે બેટા તું એમ કહે કે જો રોટલીનો લોટ વધ્યો હોય તો નાખી દઈએ, બેટા અત્યારે તું વિચાર કર ને તો એક ટાણા કોઈને રોટલો નથી મળતો, અમુક તું જો ને તો એક ટાઈમનું ખાવાનું નથી મળતું એ કે, તો એ બગાડ કરે તો એ તારી સાસુ કંઈ ખોટું તો નથી કહેતા ને બેટા, એ રોટલી વધી એ લોટ વધ્યો હોય તો આપણે ખાઈ લેવાય, લેડીઝને ખાઈ લેવાય, જણને કે આપણે બનાવી દેવાય એ લોટ બાંધીને. અને એકાદી વારી કે આપણે ભલે વધી ગયું હોય પછી આપણે ધ્યાન રખાય કે ભાઈ કેટલો લોટ આટલો બાંધો તો આટલો વધ્યો, એટલે થોડોક ઓછો બંધાય એમ. તો એ તો કહે ને એમાં ક્યાં તારી સાસુનો કંઈ વાંક છે. અને શાક જો વધ્યું હોય બેટા તો એ નાખી થોડું દેવાનું હોય, એ તો આપણે બાયુને ખાઈ લેવાનું હોય એમ. જો એટલી વસ્તુ બધી વસ્તુ નાખી દઈએ તો આપણે ઘર જતાય આંગણા ન રહીએ એમ.
અને તું બેટા જો એમ કે કે ડ્રેસ મારે મોંઘો ડ્રેસ લીધો હતો, જો એકવાર તને યાદ છે કે તે મોંઘો ડ્રેસ અહીંયા લાવી હતી ને હું ખીજાણી હતી, તો ત્યાં તો તે તો મને નહોતું કીધું મમ્મી કે મમ્મી તું હવે ઘરમાંથી નીકળી જા, ત્યારે તો તને ખીજાઈ નથી ચડી ને આજ તારી સાસુમાએ તને કીધું તા તું એમ કે કે એ મારા ઘરમાં નહીં ને ક્યાંક તો હું જુદી થઈ જાઉં ને, તો એ સાચું જ બોલે, ન ખોટા ખર્ચા નહીં કરવાના. અને બેટા તું એમ કે કે તું અહીંયા રહેતી હતી એવી રીતના અહીંયા ન રહેવાય, કારણ કે અહીંયા તારા ભાઈનો બિઝનેસ મોટો રહ્યો એમ, એટલે એને કંઈ ને એને તો એ કદાચ તું દસ વાપર ત્યાં વીસ વાપર, સો વાપર ત્યાં બસો વાપર, અહીં ફરક ન પડે એ કે. પણ બેટા આપણે જ્યારે આપણા ઘરમાં કેટલી આવક છે એ પ્રમાણે આપણે જોઈ જોઈને વપરાય એમ. તારા પતિનો ફિક્સ પગાર છે તો એમાં આપણે જોવું જોઈએ કે જરૂરિયાત વસ્તુ હોય એ લેવાની હોય, ન જરૂરી હોય ન લેવાય એ કે. એ તો હું પણ તને કહું કે તો તને હું કહું તને કેમ નથી ખીસ ચડતી અને તારી સાસુમાં કહે એ તને કેમ ખીસ ચડે છે? અને ટીવી તું એમ કે ને કે બેટા ટીવી બેટા ટીવી જોવી જરૂરી, હું નથી ના પાડતી કે ટીવી જોઈએ જોવી ન જોઈએ એ કે, પણ બેટા તું કેટલા વાગ્યા સુધી જો? તો કે બે વાગ્યા સુધી. તો કે બે વાગ્યા સુધી જોવાય જ નહીં ને બેટા, આપણે અમુક ફિક્સ ટાઈમ હોય કે સાડા દસથી અગિયાર વાગ્યા સુધીનો હોય, અને તું પછી દસ વાગે ઉઠ તો કોઈ સાસુને ખીસ ચડે એમ. તો અડધી રાત સુધી ટીવી જોતી હોય ને દસ વાગે ઉઠ, તારા પતિને તું સમય તો નથી દઈ શકતી એમ. તારા પતિ જ્યારે જ્યારે એ નોકરીએ જાય ત્યારે તો તું સૂતી હોય, ત્યારે તારે સાસુમાં બધું કરીને દેતા હોય. તો બેટા એ આપણી વહુ છે તો વહુનું કર્તવ્ય આપણે નિભાવવું પડે. અને તું એમ કે કે જ્યારે અહીંયા હતી ત્યારે, અહીંયા હોય ત્યારનું આખું અલગ હોય, પછી લગ્ન કરીને ગયા હોય પછી આપણી અમુક જવાબદારી હોય છે કે પતિને આપણે સમય દેવાય, પછી આપણે ઘરમાં પણ બધું ધ્યાન રાખવાનું હોય. તો ને તું એમ કે કે મારી સાસુ મને કંઈ વ્યવહાર નથી આપતા, તો બેટા વ્યવહાર માટે સક્ષમ બનવું પડે આપણે. જો એ તને દીકરી જ માને છે પણ ડાયરેક્ટ તને એ વ્યવહાર ન આપી દે, કારણ કે તું તને ખબર જ નથી. જો તને એટલા પૈસા આપે તો તું ગમે ત્યાં વાપરી આવી, જરૂરી ન હોય બિનજરૂરી તું ખર્ચા કર નાખ, તો એ તારી સાસુ તને ટોકે ને એ તને કંઈ એવું નથી કે તું એની કંઈ એની લાગણી નથી તારા પ્રત્યેને, પણ તને સક્ષમ બનાવવા માટે, કારણ કે આગળ એને તને તને જ સોંપવાનું છે આખું ઘર, તારે જવાબદારી આખા ઘરની તારા ઉપર આવવાની છે. એટલા માટે તારી સાસુ તને શીખવાડે છે કે બેટા આ વસ્તુ આમ નહીં કરવાનું, આનો એટલો બગાડ ન કરવાનો હોય, આ વસ્તુ એટલી જરૂર હોય ત્યાં જ પૈસા વાપરવાના હોય. એ તમને ટોકે એનું કારણ એ નથી કે તમે નફરત કરે તમને, કારણ કે એ તમને એટલું ઘડતર આપે કે આપણા ઘરમાં કેટલી વસ્તુ છે. જો બેટા જો પચાસ હજાર હોય ને તો પચાસ હજારમાં જો લેડીઝ ધારે ને તો પચાસ ઓછા થાય એમ. અને લેડીઝ ધારે ને બેટા એ આપણામાં હોય છે કે કદાચ આપણે દસ હજાર આપ્યા હોય ને ઘરમાં તો એમાં પણ આપણું ઘરે હલાવી શકીએ ને થોડીક બચત કરી શકીએ, એ આપણામાં છે એમ. બેઠે બેઠે તો રાજાના ભંડારે ખૂટી જાય બેટા. તો એ એમાં બધામાં આપણે સક્ષમ બનવું પડે એમ.
આપણે ઘર સંભાળવું પડે કે આટલામાંથી આટલું આપણે બચત કેટલી રાખવી, ક્યાં ખર્ચો કરવો, ક્યાં ન કરવો. અને તું એમ કે કે મારા મામાજી સસરાના ઘરે હું ગઈ, જીન્સ પહેરીને ગઈ, તારા સાસુને કોઈ પ્રોબ્લેમ નથી બેટા, પણ તારી સાસુને ખબર હતી કે તારા મામીજી સાસુને નહોતું ગમતું તું જીન્સ પહેરે એ તારી મામીજી સાસુને નહોતું ગમતું, અને તારી કોઈ વાત કરે એ તારી સાસુને નહોતું ગમતી, કારણ કે એની વહુની કોઈ બાર ખરાબ વાત કરે ને એ તારી સાસુને નહોતું ગમતું બેટા, એટલે તને એ ના પાડતા હતા કે એ ન કરાય કે. પણ તું તો બધું ઊંધું જ સમજે કે મારી સાસુ મને પ્રેમ કરતા નથી, મારી સાસુ. તું ક્યારેક તારી સાસુમાં માનો માનો દ્રષ્ટિથી જોઈ કે એમ કે એક આમાં મારી માં છે એ કે, તો તને એની ક્યાંય કોઈ તને ટોક ટોક કરશે ને ત્યાં તને દુઃખ નહીં લાગે એમ. જ્યારે દીકરીને માં ટોકે ત્યારે તો કોઈ દિવસ હું મેં તને કેટલી વાર ખીજાણી હોય તે ક્યારે મારી ત્યાં રીસાણી તું તું કેમ તરત જ ઘા ભેગી રીસ તારી નીકળી જાય, તરત વહી જાય ને કે ભાઈ ના એ તો મારી માં છે એમ. તો એ પણ તારી માં જ છે, તું માની દ્રષ્ટિથી જો ને તો તને દુઃખ નહીં લાગે. અને જે સાસુ છે ને એ વહુને દીકરીની દ્રષ્ટિએથી જોઈ ને તો એને ક્યારે દુઃખ ન લાગે. કદાચ એની ભૂલ હોય તોય પણ એને માફી કરી દે, કાંઈ વાંધો નહીં, દીકરી કેમ આગળ ભૂલ કરી હોય તો હું એને કંઈ સજા તો નથી આપતા. એટલે એકબીજાને એવી હમ સમજણ હોવી જોઈએ એ કે. તો બેટા આમાં તો તારી સાસુનું કાંઈ કરતાં કાંઈ વાંક નથી એ કે, આમાં બધોય તારો જ વાંક દેખાય છે બેટા. અને તો કે તો હવે તું એક કામ કર કે તારી સાસુ તને ઘરમાં હોય તો તને ટોક ટોક કોઈ વસ્તુનું કરે? તો કે ના, એ કે કોઈ દિવસ ટોક ટોક તો ના કરે. તમે ક્યાંય તમે જો પતિ પત્ની ક્યાંય ફરવા જતા હોય તો એનું મોઢું ચડી જાય કે એ ના પાડે? ના મમ્મી, એ તો ના તો ન જ પાડે, એ તો એમ કહે કે બેટા એ કે એ કે અંકુરને સમય તારે દેવો જોઈએ એ કે. તો એ કે એમાં તો કંઈ એ તો કંઈ કરતા જ નથી, એમાં તો મારા સાસુ ક્યારેય પણ મોઢું ન ચડાવે. હું ન અંકુર ના પાડતા હોય તો એ કહે કે કાંઈ કે એક અઠવાડિયામાં એક રજા હોય તો કાં લઈ ન જવાય કે. પણ મમ્મી બહાર જમીએ ને મમ્મી કે અમે બહાર જમીએ ને મમ્મી મને એમ થાય કે અઠવાડિયામાં બે વાર રજા હોય તો બે વાર બહાર ન જમવાનું હોય. તો એના મમ્મી કે બે વાર તો બહાર ન જ જમાય ને બેટા, બહારનો ખોરાક થોડો બહારનો સારો છે બેટા એ કે, ઘરે તમને આપણે એકાદી વાર પંદર દિવસે એકાદી વાર હોય તો કાંઈ પ્રોબ્લેમ જ નથી એ કે, તું અઠવાડિયામાં બે વાર બહાર જમવાનું કર તો એ તો હું પણ ના પાડું તને કે બેટા એ આપણા શરીર માટે કે બહારનો ખોરાક બહુ સારો નહીં એમ. તો પછી એ કે હા, એ કે મારી સાસુ કે એમ જ કે અઠવાડિયામાં બે બે વાર કે બહાર નહીં જમવાનું એ કે. હા મારે બીજું ખાવું હોય તો હું મારી સાસુને કહું એટલે એ મને બનાવી પણ દે, એમાં કોઈ દી ના ન પાડે એ કે. તો કે તો તારી સાસુએ કોઈ દી તારી બહાર વાતું કર્યું કે મારી વહુ આમ કરે કે આમ કરે? ના ના, મારી મારી સાસુ કોઈ દિવસ બહાર કોઈ દી મારી વાત જ ન કરે એ કે.
તો એ કે તારી સાસુએ તને એકલીને જ કામ હોયપું એવું તને ખરું બેટા કે તારી સાસુ એકલી તને એકલા આખા ઘરનું કામ તને એકલી પાસે જ કરાવે? ના, એ કે મારે હારે હારે મારી સાસુ કામ કરતા હોય કે, અને મને કંઈ ખાવાનું મન થયું હોય ને તો હું એ હું એને એમ કહું ને કે મમ્મી આ મારે ખાવું, તો એ મને બનાવી પણ દે કે. તો કે તો બેટા આમાં તારી સાસુનો ક્યાં વાંક છે, મને કહેતો જરા. તો કે પછી આમ વિચારવા માંડી કે સાચી વાત છે કે મારી આમાં મારી સાસુનો તો વાંક નથી, પણ મારી જીદ હતી. હું છે ને મારા ભાઈનો વદાડ કરતી હતી એમ કે મારા ભાઈની ઘરે હું એટલા વાપરતી હતી. અને એની મા પછી છેલ્લે એમ કહે કે બેટા જ્યારે તે તે લગ્નની વાત કરી હતી ને કે મારે આ છોકરાની જોડે મારે લગ્ન કર, હું ના પાડતી હતી ને તને, કારણ કે તું અહીંયા છૂટ મોઢે વાપરેલી હતી પૈસા, તો એ ઘરે તને તું એડજસ્ટ કરી લઈ, તને મેં કીધું હતું ને ત્યારે તે શું કીધું હતું કે ના, એ કે જેવી રીતના અંકુર મને રાખશે ને એવી રીતના હું રહી જાય, એના ઘરમાં જેવું પરિસ્થિતિ જેવી હશે ને એ કે એ કે હું સ્વીકારી લઈશ કે, ત્યારે તો તું જ કહેતી હતી ને કે, તો અત્યારે તારે સ્વીકારવામાં શું વાંધો છે? અને તારો પતિ પણ બહુ સારો છે અને તારા સાસુ પણ બહુ સારા છે, અને તું એમ કહી દે કે કદાચ એવું થાય કે હાલો ભાઈ આ આમાં મને નહીં ગમે ને હું કદાચ પછી શું હોય ખીજમાં ને ખીજમાં તું શું કે મારે છૂટાછેડા લઈ લેવા. તો બેટા છૂટાછેડા હોય, અમુક વસ્તુમાં છૂટાછેડા લઈ તો લઈએ આપણે, પણ પછી આગળ બીજું પાત્ર કેવું મળશે એ તને ખબર છે તને કે તારો પતિ તને ખરા દિલથી પ્રેમ કરતો હશે, આના જેવો પ્રેમ કરતો હશે એવું તને ખબર છે કે એવો જ મળશે, અને તારી સાસુ પણ આનાથી સારી મળશે એ તને ખબર છે? એ કે બેટા જે આપણે સામે છે ને એનો સ્વીકાર કરો હસતા મોઢે એમ, અને એમાં જ મજા છે. એટલે પછી એની મમ્મીને કે મમ્મી હાસી વાત છે હોય કે લાવો હું ફોન લગાડું, એ કે હું અંકુરને ફોન લગાડું. પણ ત્યાં તો એ એમ કરવાના થાય ને ત્યાં તો જે અંકુર, એની મા, એના ભાઈ અને ભાભી એ એક રૂમમાંથી બહાર નીકળ્યા એમ. તો કે તમે અહીંયા? એ કે તો કે એ એકતાના ભાઈએ એમ કીધું કે મમ્મીનો ફોન આવ્યો કે આ તો એ કે રિસાઈને જ આવી એમ, ઝઘડો કરીને એના સાસુને અહીંયાથી આવી કે, એટલે અમને એવું વિચાર આવ્યો કે જો અધરો અધર બધું સાંભળી લઈએ, તારું જ સાંભળી લઈએ, કોનો વાંક છે એ અમને ખબર નથી કે આ તો એમ થાય કે સામ સામે બેઠા હોય તો ખબર પડે, કોઈ વસ્તુ આવેશમાં આવીને નિર્ણય ન લઈ લેવાય કે મારે આમ કરવું કે મારે આમ કરવું. એટલે મમ્મીએ મને કીધું એટલે મેં એવું વિચાર્યું કે તો પછી કે એના પતિને એના સાસુને હું તેડતો આવું કે આમાં ક્યાં પ્રોબ્લેમ છે, વાંક કોનો છે એ કે તો અમને ખબર પડે એમ. તો એ તો એના સાસુના પગમાંય પડી ગઈ કે મમ્મી મને માફ કરજો, એ કે ભલે તમે તો મારા માટે જ કહેતા હતા, ટોક ટોક કરતા હતા ને, એ એક માં જ ટોક ટોક કરે એ કે એની દીકરીને સુધારવા માટે, કારણ કે તમે આગળનું જ જોતા હોય કે આગળ જતા આને ઘર આને જ સંભાળવાનું છે એ કે, એટલે તમે મને ટોક ટોક કરતા હોય, પણ મને તો મને અલગ લાગતું હતું કે મને આ ઈર્ષા કરે એ કે આવું કંજુસાઈ કરે એટલા માટે, પણ મમ્મી માફ કરી દેજો હોય કે. અને અંકુરને પણ માફી માગે કે મેં તમને એવું કહી દીધું કે મમ્મી મારે હારે નહીં ને મને જુદું થઈ જાવું ને એ કે સોરી કે મને માફ કરજો. તો મિત્રો આ કહાની કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.